વિસનગર એપીએમસી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વિસનગરની જનતાને અપીલ છે રક્તદાન કરવાની. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ રહેશે હાજર. 11/5/2025ના રોજ રવિવારે 8:30 કલાકે એપીએમસી હોલમાં આ રક્તદાન શિબિર યોજાશે.
વિસનગર એપીએમસી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રક્તદાન કરવા વિસનગરની જનતાને અપીલ કરવામાં આવી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ રહેશે હાજર. 11/5/2025ના રોજ રવિવારે 8:30 કલાકે એપીએમસી હોલ વિસનગર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન થશે. હાલમાં ચાલી રહેલા ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંભવિત યુદ્ધના માહોલ વચ્ચે સરકાર દ્વારા આગોતરા પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે ભવિષ્યમાં કટોકટીમાં પડનારી બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા માટે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની આગેવાની હેઠળ APMC Visnagar, GD general hospital Visnagar અને આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે રવિવારે એપીએમસી હોલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રક્તદાન કરીને ભારતીય તરીકેની ફરજ નિભાવવા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે.